બરોબર? આ બધું બહાર કાઢીને દો છો, બધું અંદર નાખો, દાખલા વેડો. અને આવા આ આ સામાન્ય માણસ નથી, આ તમારા માણસો અડવાઈ નહીં દે. આ લારી વાળા બરોબર છે, આ તો દયા ખાવ, આવાને શું છે? કેમ અંદર બહાર નાખી ધંધો આ ધડબડાટી બોલાવે ચાલુ કરે એટલે શું? What is this? આ જાહેર ન્યુઝ છે. મારે સાંજે જોઈ નહીં, આ પૂરી નહીં, બે નહીં હો. આ રીતે ભાઈ આજ કડકાઈથી કામ આ નવ આઠ દી થવું જોઈએ, બરોબર? આજ પેલો દી છે, પણ ઢીલાસ નહીં કોઈ પણ જાતની, એક ઢોર ક્યાંય ન મળવું જોઈએ. લઈને પાંજરાપોળા મૂકી દો, બરોબર? ભાઈ એક ઢોર બોર બધું એક હારે સાફ એટલે સાફ, કચરા સાફ કરો છો. અને સિટી નીટ એન્ડ ક્લીન જોઈએ. આવું એક પણ દિવસ તું નહીં હલાવું. ગાય હોય, ઘોડા હોય, જે હોય, કે આ ફરે પાંજરાપોળા પાંજરા બધી વ્યવસ્થા સરકારે કરી, મૂકી દો.
ભાઈ ખેરભાઈ,
એ ભાઈ ક્યાં તમારી ઢોર પકડ પાર્ટી ક્યાં છે?
આ ઢોર પકડવાની પાર્ટી ક્યાં ગઈ?
આખો હારે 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 પેલી આગળ જાય, આગળથી ઉપાડવા માંડે.
નહીં, એને આગળ મોકલો.
આયા ઢોરા આટા મારે. આમ હોય, આ રીતે હોય કે આમ ચોખ્ખું થાય? સફાઈ ના કરી હંજવાળી જ કાઢવાની, ટોટલ સફાઈ લોકો માટે છે, કઈ મારા હાથનું થોડું છે. આ લોકોને લાગવું જોઈએ કે બાકી કોઈ આપણા ઉપર ભરોસો જ નથી. આ તો આપણે અગાઉ જે જાહેર કર્યું તે પ્રમાણે આજથી આપણે આ સિટીની દરેક વોર્ડની એક એક દિવસ આપ્યો છે, એની સફાઈ કામ આજથી ચાલુ કરાયું છે. અને આ તબક્કે ખાસ તો લોકોને અપીલ છે કે અમે એક તો આ કચરાના પોઈન્ટો આજે બંધ કરાવીએ છીએ. એને જે ટેન્ડરની શરતો પ્રમાણે જે ઇલેક્ટ્રિક વ્હીકલ છે એનાથી કચરો ઉપાડવામાં આવશે. ટ્રેક્ટરો જે ફરે છે એ અમે આ ડિટેન કરાવી લઈશું. હું જાહેરમાં કહું છું એટલા માટે કે કોઈ બીજું કોઈને કોઈ શંકા ન હોય. એ તમામ ટ્રેક્ટર જો આ ફેરવશો તો અમે નગરપાલિકાના તો એ ટેન્ડરની નિયમ વિરુદ્ધનું છે, એ ડિટેન કરી લઈશું આજે જ. અમે આજે રોડ ઉપર જે આ ફૂટપાથને દેખાય છે, ફૂટપાથ ઉપર જે આ લોકો આગળ સુધી આવી ગયા છે લારી રાખવાવાળા, આપણે કોઈ ધંધો બંધ નથી કરવો, પણ એક ચોખ્ખાઈ થઈ જાય એટલા માટે ફૂટપાથની ઉપર ઊભા રહે અને એને જે કાંઈ ધંધો કરવો હોય એ ફૂટપાથની લાઇનમાં જ કરે, ફૂટપાથની નીચે ન ઊભા રહે. આમાં એવું થાય છે કે આ લોકો રિપેરિંગવાળા હોય કે નાસ્તાવાળા હોય એ પોતે જ અડધો અડધા રોડ વગર ઊભા છે, પછી આવે એ પાર્ક કરે અને એટલે આ રોડમાં નીકળવાની જગ્યા નથી રહેતી. આ એંસી ફૂટનો રોડ છે, પણ ખરેખર તો મને લાગે આ ત્રીસ પાંત્રીસ ફૂટ જગ્યા વાપરવા મળતી હશે. એટલે આ બધા જાહેર અપીલ એટલા માટે કરું છું કે દરેક વોર્ડમાં આ રીતે કરવાનું. ફૂટપાથ લોકો માટે છે, ધંધો આપણે કરવા દઈએ. હાલો, આપણે વૈકલ્પિક વ્યવસ્થા વિચારીએ કરશું એના માટે, પણ તાત્કાલિક કોઈનો બંધ નથી કરાવવું. પણ વારંવારની સૂચના થતાં કામગીરી થતી નથી. એટલે હવે અમે પોતે અમારી એસડીએમ વેરાવળ અને એની ટીમ મામલતદારની તમામ લોકો સાથે રહેશે અને નિયમ પ્રમાણે કામગીરી થાય અમે પોતે જ મોનિટરિંગ કરશું. થાય એટલે બધા અમે આવી એટલે જ અમે આટલી મહેનત કરીએ છીએ. એ પરિસ્થિતિ એક ચોખ્ખો છે, આ તો કાયમી પ્રથા પાડવાની. આપણે વેરાવળના નાગરિકો જ નક્કી કરે કે અમારે પોઈન્ટ બંધ કરી દેવા છે. પોઈન્ટ ઉપર કચરો નાખવાની ટેવ જ ભૂલી જાય, નાખવાનો જ નથી પોઈન્ટ ઉપર કચરો. દરેકને પોતાના ઘરે રાખે અને લેવા આવશે, એનું ટાઈમ ટેબલ બનાવીએ છીએ અમે. એનું ટાઈમ ટેબલ ટાઈમ ટેબલ એ ટાઈમે જ લેવા આવશે. એ ફિક્સ ટાઈમ હોય, દરેક સિટીમાં એવું હોય છે. આ સિટીમાં જ મને નવું લાગે છે. એનો ટાઈમ હોય કે ભાઈ બાર વાગે આવે તો બારના બહુ બહુ તો હવા બાર થાય, પણ ઘરે કચરો લેવા આવે છે. એક ટાઈમ ટેબલ એ કરાવવાનું છે.
એટલે જે મેઇન ફરીથી કહું છું કે જે વેસ્ટેડ ઇન્ટરેસ્ટથી જે આ ચાલે છે ટ્રેક્ટર, એ નિયમમાં જ નથી. સરકારશ્રી પૂરતા પૈસા સ્વચ્છ ભારતમાં આપે છે, કેન્દ્ર સરકાર આપે છે. માન્ય વડાપ્રધાનશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વપ્ન છે કે ગાય ચોખ્ખું રહે, તો એ જે ગ્રાન્ટ આવે છે ગ્રાન્ટ એમાં વપરાવી જોઈએ. કોઈના માટે અંગતના માટે નથી આવતી, આ લોકો માટે આવે છે. એ લોકો માટે વપરાય વપરાય ને એને હું તમને ખાતરી આપું છું, જવાબદારી એવું લઉં.